જગન્નાથની નગર યાત્રા શરૂ થઈ હતી અને પરંપરાગત મુજબ લાખો લોકોએ દર્શન કર્યા હતા. દરેક મંદિરમાં એક વખત મૂકવામાં આવે છે. મૂર્તિના અભિષેક પછી બપોરે મૂર્તિનું સ્થાપન બદલાતું નથી, પરંતુ માત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે યાત્રા પર નીકળે છે અને લાખો ભક્તોના ઘરે જાય છે. ભગવાન જગન્નાથના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા મસ્જિદમાં જતાની સાથે જ ત્યાં હાજર લોકોએ મજાકમાં ઓરિસ્સા ભાષામાં કેટલાક સૂત્રોનો પાઠ કરે છે. સુરત શહેરમાં વિવિધ સ્થળોએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી, જેમાં સાત રથયાત્રા, ચાર શોભાયાત્રા અને એક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત રથયાત્રામાં પહોંચ્યા હતા, ભગવાનના દર્શન કર્યા હતા અને રથ ખેંચ્યો હતો. રથયાત્રાના આયોજન અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
छह से हम शुरू किए, आज तक रथ यात्रा चल रहा है और बहुत शांतिपूर्ण से हो रहा है। हमको हर आदमी का साथ सहकार मिला और सबसे ज्यादा आज तक जितना आदमी नहीं हुए थे, पब्लिक भक्त नहीं हुए थे, ये साल सबसे ज्यादा भक्त हुए हैं। सबसे ज्यादा भक्त इधर हुए, ये साल हुए हैं। और सचिन सचिन पुलिस स्टेशन से लेकर जो पुलिस अधिकारी और हर और मीडिया मीडिया हमको हर ये का हमको साथ सहकार मिला है और आगे साथ सहकार मिलेगा। और आप लोग आए यहाँ कवरेज कर रहे, ये हमारा जो मंदिर तरफ से आप लोग को बहुत हार्दिक अभिनंदन है।
ભગવાન જગન્નાથની રથયાત્રા સચિનના કનકપુરથી નીકળીને અહીં નગરમાં નીકળી છે, ત્યારે હું આ અહીંના સચિનના જે યુવાનો છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સતત નવ વર્ષથી અહીંયા આ રીતે જે શ્રદ્ધાળુઓ છે એમની સેવા જે આ અહીંની વિસ્તારના જે યુવાનો કરી રહ્યા છે ખૂબ જ સરાહનીય છે, ખૂબ જ પ્રશંસનીય છે અને આવનાર વર્ષોમાં પણ આ રીતની કામગીરી થાય એવી હું શુભેચ્છા પાઠવું છું. નમસ્કાર.
મારું નામ મનોજસિંહ પરમાર છે અને અમે આ સત્યસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાછલા નવ વર્ષથી અહીંયા આજના પાવન પર્વ જે જગન્નાથ ની આજે જ્યારે યાત્રા નીકળે છે ત્યારે અમે નવ વર્ષથી અહીંયા સેવા કરીએ છીએ અને તેની અંદર દરેક સમાજના, દરેક વર્ગના, દરેક પક્ષના બધા આગેવાનો એક બધા એકત્ર થઈને આ લોક સેવા કરી રહ્યા છે અને ખૂબ મોટી યાત્રા નીકળે છે અને દરેક જગ્યાએ ઠેકાણે ઠેકાણે અને અમે પોઈન્ટ ઊભા કરીએ છીએ અને સેવા કરીએ છીએ, જેમાં નાસ્તો હોય, પાણીનો હોય, એ બધી સેવા કરીએ છીએ. આ ખૂબ પ્રેમનો પર્વ છે જેની અંદર અમારા ખૂબ આગેવાનો જે મનથી અને તનથી અને ધનથી પણ જે ઇન્વોલ્વ થાય છે તેવા જયેશભાઈ દેસાઈ, નીરવભાઈ, રઘુવીરસિંહ, અમારા ગિરીશભાઈ ગોધાણી, રાજુભાઈ છે, પ્રવીણભાઈ દત્તુભાઈ વાંસિયા છે, મનોજભાઈ સોલંકી છે, હમણાં મહેન્દ્રભાઈ સોલંકી છે, મહેન્દ્રસિંહ વાસિયા છે, પછી અમારા નગરસેવક ચિરાગ પણ ભાઈ હમણાં આવીને ગયા. એટલે અહીંયા દરેક પ્રકારના આગેવાનો આવતા હોય છે. ધીરેનભાઈ ઠક્કર છે અને અમારા પત્રકાર છે અમારા સુનિલ પ્રજાપતિભાઈ પણ અહીંયા આગળ આવીને ગયા છે. મહેન્દ્રભાઈ રાજપૂત છે, અમારા શ્યામ શર્મા છે, બધા જ અહીંયા આગળ સેવા કરી રહ્યા છે. અને અમે ચાહીએ છીએ કે આ રીતે દરેક લોકો હંમેશા ભેગા મળીને લોકસેવા કરે એવી અમારી પ્રભુને પ્રાર્થના. જય જગન્નાથ.